ભરૂચ જિલ્લામાં હોળી ધૂળેટીના તહેવારો આવતા કન્સ્ટ્રક્શન સાઇટ, ડેવલપમેન્ટ પ્રોજેક્ટ સહિત ઉદ્યોગોમાં શ્રમિકોના અછત ઊભી થઈ છે. સરકારી સહિત વિવિધ પ્રોજેક્ટ સહિત રોડ, રસ્તા અને અન્ય વિકાસના કામો પર પણ 15થી 20 દિવસની બ્રેક વાગશે. ઉદ્યોગોમાં હોળી ધૂળેટી સિવિલ સાઇટ પર અસર, જ્યારે ઉદ્યોગોમાં એક મહિનાથી વધારે સમય વતનમાં રોકાતા હોવાથી ઉદ્યોગોને પ્રોડક્શન ઘટાડો થશે. દેશના શ્રમિકો માટે ભરૂચ જિલ્લો વિદેશમાં કામ કરવા આવ્યા હોય તેવો છે, જ્યાં સમગ્ર દેશમાંથી શ્રમિકો રોજગારી મેળવવા વસવાટ કરી રહ્યા છે. જિલ્લામાં રોજગાર મેળવવા માટે દેશમાંથી અંદાજે 5 લાખથી વધુ લોકો જિલ્લાની સાતથી વધુ ઔદ્યોગિક વસાહતમાં રોજગારી મેળવવા પરિવાર સાથે વસવાટ કરી રહ્યા છે, જેને લઈ વર્ષમાં મહત્વપૂર્ણ ઉત્સવમાં ભાગ લેવા અને વતનમાં પરિવાર સાથે રહેવા જતા હોય છે. ત્યારે હોળી ધૂળેટી પર્વનું યુપી, બિહાર, એમપી, રાજસ્થાન સહિત રાજ્યોમાં મહત્વ વધુ હોય છે, જેને લઈ આ રાજ્યમાંથી આવતા શ્રમિકો વતન હોળી ધૂળેટી ઉત્સવ મનાવવા માટે જતા હોય છે. જેને લઈ હોળી ધૂળેટી પર્વને લઈ જિલ્લામાં 1થી 1.5 મહિના સુધી શ્રમિકોની અછત ઊભી થાય છે. જિલ્લામાં પણ હાલ વિવિધ ઔદ્યોગિક વસાહત, સિવિલ સાઇટ તેમજ સરકારી સાઇટ પરથી શ્રમિકો હોળી ધૂળેટી ઉત્સવ માટે વતન તરફ જવા પ્રયાણ કરતા હવે શ્રમિકોની અછત ઊભી થઈ છે, જે આગામી દોઢ મહિના સુધી રહેશે, જેને લઈ ઉદ્યોગો માસ પ્રોડક્શન લોસ થશે. જિલ્લામાં સૌથી વધુ પાંચ રાજ્યોના શ્રમિક ભરૂચ જિલ્લામાં ઉત્તર પ્રદેશ, બિહાર, મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્રમાંથી સૌથી વધુ શ્રમિક આવે છે. આ ઉપરાંત છત્તીસગઢના શ્રમિકો પણ વધુ આવતા હોય છે, જેઓ વર્ષમાં એકસાથે મિની વેકેશન રૂપે એક મહિનો હોળી ધૂળેટી પર્વ પર વતનમાં એટલે પોતાના રાજ્યમાં પરત જતા હોય છે. ત્યારે જે પરિવારો અહીં સ્થાયી થયા હોય તે બાળકોની પરીક્ષાને લઈ થોડા દિવસો માટે જતા હોય છે. જિલ્લામાં ઉદ્યોગોમાં હાલ મેન્યુઅલ કામ વધુ પ્રમાણમાં થાય છે, જેને લઈ લાખો કામદારો કામ કરે છે. ત્યારે હોળી ધૂળેટી પર્વમાં 30થી 40 દિવસ સુધી આ કામદારો રજા પર ઉતરી ને પોતાના વતનમાં ઉત્સવ મનાવવા પહોંચતા હોય છે, જેને લઈ આ એક મહિનો ઉદ્યોગો માટે મંદગતિ અને પ્રોડક્શન લોસ યુક્ત રહે છે. હાલ કામદારો વતન વાપસી શરૂ થઈ ગઈ છે. કામદારોની અછત પણ શરૂ થઈ ચૂકી છે. જિલ્લાની વિવિધ સિવિલ અને કન્સ્ટ્રક્શન સાઇટમાં પંચમહાલ, દાહોદ સહિત વિવિધ જિલ્લામાંથી કામ કરતા હોય છે, તો રાજસ્થાનમાં ટાઇલ્સ કડિયા કામ કરતા શ્રમિકો કામ કરતા હોય છે. તેમના માટે હોળી ધૂળેટી પર્વનું મહત્વ દિવાળી ઉત્સવ કરતાં વધુ હોય છે. ત્યારે તેઓ પણ હાલ પરત જવા નીકળતા જિલ્લાની વિવિધ કન્સ્ટ્રક્શન સાઇટ ધીરે ધીરે બંધ થઈ જવા પામી છે.